સૌ પ્રથમ આપણે જયારે સરકારી યોજનાઓની વાત કરીએ અને શિક્ષણની વાત કરીએ તો ડેફિનેટલી આપણે એક મર્યાદિત ડિસ્કશન કરી રહ્યા છે કે ફક્ત સરકારી અને ગ્રાન્ટ ઇન એડ શાળાઓની, આમાં પ્રાઇવેટ શાળાઓનો રોલ કશે આવતો નથી.
હમ
પરંતુ તેમ છતાં બી આપણે જોઈએ તો જે જરૂરિયાતો છે કશે ને કશે પરિપૂર્ણ ન થતી હોય અને જે સહાય કે જે ફંડ્સ ઊભા કરવામાં આવે ને જે બજેટરી એલોકેશન્સ કરવામાં આવે છે એ બજેટરી એલોકેશનના ઇમ્પ્લિમેન્ટેશનમાં ખાસ કરીને તમે જુઓ તો ઓરડાઓ જે ઊભા કરવાની વાત સરકાર કરી રહી હતી તો એ ઓરડાઓ જે પરિપૂર્ણ થવા થઈ નથી રહ્યા, એના લીધે જે બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જે જરૂરિયાતો છે કશે ને કશે અભાવના લીધે આપણને છાસવારે પેપરોમાં અને ન્યૂઝ પેપરોમાં જાણવા મળે છે કે ભાઈ ઓરડાઓ નથી, છત પડી ગઈ છે, ક્લાસરૂમ્સમાં તકલીફો છે.
હમ હમ
આ એક પ્રાથમિક તારણ બહાર આવે છે. બીજું વસ્તુ મને ચોક્કસ મારા ધ્યાન પર એક વસ્તુ છે કે સરકાર શું કહેવાય કે દસ કોંગ્રેસના સમયમાં એક શાળામાં દસ વિદ્યાર્થી હોય તો એ શાળાને ચલાવવામાં આવતી હતી, કદાચ આ આંકડો ત્રીસ નો કર્યો છે અને એવી જેટલી શાળાઓ નથી ગામડાઓની અંદર એ શાળાઓને બંધ કરીને એને બીજે મર્જ કરવામાં આવી.
હમ
મર્જ કરવાથી જે વિદ્યાર્થીઓ ત્યાંથી બીજે ગયા એના માટે સરકાર એક શું કહેવાય કે ગાડીની કઈ વ્યવસ્થા કરી હોય છે, એ ગાડીની વ્યવસ્થા ઉપર સ્પષ્ટ બધું લખ્યું હોય છે, પરંતુ એવી ગાડી હું વડોદરા શહેરમાં બી ફરતા જોઉં છું.
જી
તો શું એ એ જે એ જે ગાડીઓ ગામડાની છે જે સરકારના સહાયથી જો કોકે લીધી હોય તો એ વડોદરા શહેરમાં બાળકોને પ્રાઇવેટ શાળાઓમાં ટ્રાન્સફર માટે યુઝ કરવામાં આવતી હોય તો આ મિસયુઝ ઓફ ફંડ્સ બી ઘણીવાર આપણને ધ્યાન પર જોવામાં આવે છે. અને એની ફરિયાદ જયારે કરવામાં આવે છે કોઈ વાર કે કોઈના દ્વારા જાણકારી આપવામાં આવે છે તો કદાચ એના ઇમ્પ્લિમેન્ટેશન લેવલ પર ખરેખર બહુ તકલીફદાયક અને દુઃખદ ઘટનાઓ આપણને જોવા મળે છે. ત્રીજી વસ્તુ જોવા મળી કે આપણે શું કહેવાય કે સાયકલ્સની હમણાં તમે વાત કરી તો સાયકલ્સમાં બી આપણે જોયું કે હમણાં એક જગ્યાએ ઢગલો સાયકલો એમ જ પડી રહી છે અને જે લાભાર્થીઓને જે મળવું જોઈએ એ લાભાર્થીઓના ભાગરૂપે એમને યોગ્ય સમયે ન મળવાથી એમને જેનો લાભ મળવો જોઈએ તે મળી નથી રહેતો.
હમ
આની અંદર જે સમન્વયનો જે અભાવ છે, સમજી લો સરકારનો મનશય ખૂબ સરસ છે, પરંતુ જ્યારે શિક્ષણ વિભાગ અને તેના સંલગ્ન અધિકારીઓ જ્યારે એને યોગ્યતાપૂર્વક એને ગ્રાસરૂટ લેવલ સુધી જે પહોંચાડવાનો જે સમય યોગ્ય હોવો જોઈએ એ કદાચ કશે ને કશે પરિપૂર્ણ નહીં થતો.
હમ
એક ત્રીજો છેલ્લો ઉદાહરણ એ આપીશ કે સરકાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં લગભગ ચોપડીઓ અને નોટબુકોનો અને યુનિફોર્મના વિતરણ કરતી હોય છે, એ બી સમયસર ન થતા હોય, જેના લીધે ઘણીવાર બાળકોને તકલીફ પડતી હોય છે.
હમ
અમે એક વખતની ઘણીવાર જોયું છે કે કોંગ્રેસના જે લોકો બી સમિતિમાં સભ્યો હોય છે એનો વિરોધ કરે છે અને યોગ્ય સમયે ના મળવાથી જે શિક્ષણના શું કહેવાય કે નુકસાન થાય છે જે બાળકોનું ચોપડીઓના એના લીધે, તો એની ભરપાઈ કોણ કરશે એ બી ઘણીવાર આપણા માટે પ્રશ્નાર્થ ચિહ્ન હોય છે.
હમ
હું જો કે મનસા ખૂબ સરસ છે, પરંતુ ઇમ્પ્લિમેન્ટેશન લેવલ પર કશે ને કશે અધિકારીના શું કહેવાય કે યોગ્ય પ્રમાણમાં કાર્ય ન થવાના લીધે આ બધી મુશ્કેલીઓ ઘણીવાર ઊભી થતી હોય.
જી બિલકુલ.